કોમ કરતા કરતા ભજન કરવું. રહોરામાં લોટ બધે ને મારી અસલિયત બહાર આવી જી. એટલે તમે એમ કહેતો બાપજી બોલતા જઈ. સાહેબ, અમારા સાચું કહું, મારા શાંતુગીરી સંન્યાસી, હું ત્રીજા ધોરણમાં હતો ત્યારે સંન્યાસ લઈને સાધુઓની સેવા કરી છે. પણ બા છેલ્લે એમ કહેતા, તમને મજા જ કરાવું છું, 10 જ મિનિટ પછી તો પૂરું એ કરું છું, આરતીનો સમય થયો છે. પણ બા એમ કહેતા કે બેટા, દેવું ના કરતા, અતિથિને રાજી રાખજો, કોઈ આવે તો બેટા ઊભા થઈને આવકારજો. મને બરોબર યાદ છે કે શાંતાગીરીની 65-70 વર્ષની ઉંમર સુધી તો બાએ રોટલા ખવડાયા છે, એ બધી જાતને ખવડાયા છે સાહેબ. હમણાં જ એમનું સ્મારક 2.5 લાખનું બનાવ્યું છે Hardaspur. હજી આશ્રમ ચાલુ છે. ઘણા સંતો આવીને જવાબદારી સોંપી દીધી. અને બીજું સાહેબ, મા બાપ માટે જ જીવવાનું છે, તારે કના માટે જીવવાનું છે સાહેબ? મા બાપ આપણને નાનપણથી મોટા કર્યા, આપણા માટે સાહેબ દાડી મજૂરી કરી, ખેતરમાં રાત દન તડકા વેઠ્યા, એ મા માટે બાપ માટે ના જીવે તારે કના માટે જીવવાનું સાહેબ? ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં સાહેબ.
આ તો મારા ઓપોઝિટ જાય જતો.
પણ મારે તમને હું પાછી વાત બે જ મુદ્દા કહીને પછી હું સોમરિયાને બોલાવું છું. પણ
સમણિયા.
એક તબલા વાળાને એમ થઈ ગયું કે મારું હારું આ ગોમો આ તબલો વગાડવાનો તો વટ પડે છે, બધાને ફૂલો નાખીને રૂપિયા મળે, એટલે પેલાનું થોડું બળ્યું.
અલી પેલા બાપા.
અને તમે જોજો, ઘણો મોનતા રાખે, બાજુવાળાનું ફ્રીજ ફાટ,
અલી પેલા તો રડતી હતો.
અમુક તો માનતા ઊંધી રાખે, અને પછી જો થઈ જાય તો પાછું કહેજો મેં માનતા રાખી, જો ફાટ્યું કે ફ્રીજ, ઊંધી માનતાઓ રાખે. પણ તૈયાર રહેજો, હો ઘણું ભોગવવું પડે. હું તો દરરોજ મારા પડોશી 20 ઘર છે, 20 ઘર છે, એટલે હું તો પ્રાર્થના કરું, હે ભગવાન આ પડોશીને લીલા લેર કરાવજે, એટલે મારે શાંતિ. પડોશી, તમે એક વખત પડોશી માટે માગો તો ખરા સાહેબ, મારો સોમરિયો એકડે એકતા મારાથી શરૂ કરી દેશે. મને તો કમ્પ્લીટ ખબર છે સાહેબ, આપણે ઘેરથી શરૂ કરે. અને તમને એમ લાગે છે કે પેલો ગંગામાં છે ને જમનામાં છે ને મગનભાઈ છે ને મણિભાઈ છે, કોઈ નથી. આ બધામાં આ જેટલા ખુરશી ઉપર બેઠા છે, આ નીચે બેઠા છે, બધામાં હું તો રામ જોઉં છું, હું તો મારો કૃષ્ણ જોઉં છું, મને કોઈ દેખાતું જ નથી. બસ રામ નામ મેં લીન હું, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ બાપ. તમારા બધામાં મારો સોમરિયો છે સાહેબ, તમારો નારી શક્તિ મારી ઉમિયા બેઠી છે સાહેબ. હું કયો પારકો થઈને આવ્યો હું?
આપણે બધા એક જ છીએ, શરીર અલગ છે, ઈશ્વર એક છે. આપણા બધામાં રમી રહ્યો છે. પેલા ભાઈને એમ થયું કે તબલો શીખી જ જવું, એ પૂરું કરું. તબલો લાયો નવો ડાકોરથી જઈને અને પછી રાતે હીખ દબાદબ દબાદબ, કોઈનું ઊંઘવાય ના દે. ગુરુ વગર તબલો નાવર, ગુરુ વગર ધંધો એ નાવર, ગુરુ વગર આગળ જવાય નહીં. પણ ઘણો નિમત થાય છે કે ગુરુ વગર હું આગળ જતો રે. અહીંયા બેઠેલા બધા જ ધંધામાં એ ગુરુ જુઓ, ગણિતમાં એ જુઓ, ભાષામાં એ જુઓ, બધા ગુરુ જુઓ સાહેબ.